Junagadh મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીએ વર્ષ 2025-26નું બજેટ રજૂ કર્યું છે. કમિટીએ કમિશનર દ્વારા રજૂ કરાયેલા 1482.17 કરોડના બજેટમાં સુધારા વધારા કરીને 1457.77 કરોડનું બજેટ રજૂ કર્યું છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પલ્લવીબેન ઠાકર દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું છે. કમિશનરે સૂચવેલા 40.68 કરોડના વધારાની સામે કમિટીએ 34.67 કરોડનો ટેક્સ રદ કર્યો છે.
આજ રોજ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ નારી કભી ના હારી સૂત્ર તળે મહિલા સશક્તિકરણના સંકલ્પને સિદ્ધ કરવાના દ્રઢ નિર્ધાર સાથે જ્યારે પાર્ટીએ મને, એક મહિલાને, કે જે હું ઘરનું બજેટ સંભાળતી હતી અને હવે આ જુનાગઢ મહાનગરનું બજેટ છે, એ બજેટ હું આજે આ સ્ટેન્ડિંગ સમિતિ સમક્ષ રજૂ કરીને મંજૂર કર્યું, ત્યારે કમિશનર શ્રી દ્વારા જે બજેટ અમને આપવામાં આવ્યું હતું, જે અમને અંદાજપત્ર આપવામાં આવ્યું હતું, એમાં 40.68 કરોડનો વધારો હતો. આ વધારાની અંદર સુધારા વધારા સાથે અમે 34.67 કરોડનો ટેક્સ છે, ટેક્સ વધારો છે, એ અમે રદ કર્યો છે, સદંતર રદ કર્યો છે.